હેલો મિત્રો, તો કેમ છો બોસ? હાર્લી લેવાનું વિચારો છો? એકવાર જનતા ઓટોની મુલાકાત કરો બાપુ. તમારો ભાઈ સ્પ્લેન્ડરના ભાવમાં હાર્લીની મજા આપે છે બાપુ, તો એકવાર વિચારજો. અને બીજી એક ખાસ વાત,
अरे वाह, पहले बता तो सही तू कौन है? हाँ?
मैं एक गुंडा, कातिल, जेल से भागा हुआ मुजरिम। <laughs> शराफत की किताब में मुझे खलनायक कहते हैं।
તો બાપુ ઘણાને લાગતું હશે કે ભાઈ ખોવાઈ ગયા, પણ એના ઈ જ છે. આ તો ગાડીઓમાં લઈ ગયા ને એટલે બધું ઓછું કરી નાખ્યું, બંધ નથી કર્યું હો. તો આજે તમને બતાવું બાપુ, સ્પ્લેન્ડરના ભાવમાં હાર્લીની મજા બાપુ, એક નંબર. 2019નું Avenger Street 180 CC, 180 સીસીમાં સુપર કન્ડિશન છે ગાડીની અને એક નંબર 00 કન્ડિશન, ટાયર નવા, બેટરી નવી અને A to Z વસ્તુ કમ્પ્લીટ. ખાલી ખાલી 55,000 રૂપિયામાં ગાડી તમને આપી દઈશ અને ગાડી જોવા મળશે આપણા શોરૂમ જનતા ઓટો ઉના. બાપુ નવી બહુ મોંઘી થાય છે, હાવ ભાવમાં જે 55,000 રૂપિયામાં દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે હો બાપુ. તો બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ મારા શોરૂમ પર જનતા ઓટો ઉનાને લઈ જાઓ હાર્લીની મજા બાપુ.